સમીક ઋષિના શિષ્યો હતા, એમણે અવાજ શરૂ કર્યો છે અને શૃંગી ઋષિ અંદર પધાર્યા છે. એમના દીકરાને જોયું, શું થયું છે? ગુરુજીના ગળાની અંદર કોઈએ મરેલો સર્પ નાખ્યો છે. શૃંગી ઋષિથી આ સહન થયું નહીં અને મુખમાંથી શબ્દ સરી પડ્યા, આ કૃત્ય, આવું અધમ કૃત્ય કરનારો જે પણ હોય, જેણે પણ આ અધમ કૃત્ય કર્યું છે, સપ્તમે તક્ષકો હની, આજથી સાતમા દિવસે એને તક્ષક નામનો સાપ કરડશે અને એનું મૃત્યુ થશે. સમય વ્યતીત થયો અને સમીક ઋષિની આંખ ખુલી. આંખ ખુલતા જ ગળામાં સર્પ લઈને આંખો નાખ્યો. ઋષિ આને કહેવાય હું. અને શૃંગી ઋષિએ તરત આંખ ખુલતાની સાથે કહી દીધું, પિતાજી, આપના ગળામાં કોઈએ મરેલો સર્પ નાખ્યો હતો, ખબર નથી એ કોણ હતો, નહીતર એને હું અહીંથી જવા ન દેત, પણ મેં એને શ્રાપ આપી દીધો છે. હે, શ્રાપ આપી દીધો? જોયા જાણ્યા વગર શું શ્રાપ આપ્યો છે? આજથી સાતમા દિવસે એને તક્ષક નામનો નાગ કરડશે ને એનું મૃત્યુ. અરે પણ થોડું થંભી જવું તું ને, આટલી બધી શું ઉતાવળ હતી? મારાથી રહેવાયું નહીં એટલે મેં શ્રાપ આપી દીધો છે. સમીક ઋષિએ આંખો બંધ કરી, ભ્રમરોને ઊંચી ચડાવી છે અને ભૂતકાળનું દર્શન કર્યું છે અને જોયું છે, ઓહો, આ તો લાખોનો તારણહાર મહારાજ પરીક્ષિત, ખોટું થયું, ખોટું થયું. આંખ ખોલી, જાઓ પ્રાયશ્ચિત્ત કરો, આપ જ એમને કહેવા જાઓ કે મેં તમને આવો શ્રાપ દીધો છે. અને શૃંગી ઋષિ આવ્યા છે પરીક્ષિત મહારાજની પાસે અને શૃંગી ઋષિ આવીને કહ્યું છે કે મારાથી તમને આવો પેલો મુકુટ હવે નીચે મૂકી દીધો હતો ત્યારે પરીક્ષિત મહારાજને પણ ભાન થઈ ગયું કે ઓહો, કંઈક ખોટું આપણાથી થયું છે, એટલે આવા મુકુટ પહેરીને ન ફરવું, કંઈક ખોટું થયું છે. અને એમાં શૃંગી ઋષિ આવીને જાણ કરી, પગે લાગ્યા છે, વંદન કર્યા છે, મારાથી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો, પણ આવો શ્રાપ દેવાઈ ગયો છે. કંઈ વાંધો નહીં બાપજી, કોઈ ચિંતા નહીં, મેં દોષ કર્યો છે ને આપે શ્રાપ દીધો એમાં કાંઈ ખોટું નથી, ભલે આપ સીધાઓ પધારો, મારા વંદન કહેજો પિતાશ્રીને કરી અને શૃંગી ઋષિને મોકલ્યા છે. આ બાજુ પરીક્ષિત મહારાજે સભાને બોલાવી છે, રાજસી વસ્ત્રોનો ત્યાગ કર્યો છે, વલ્કલને ધારણ કર્યા છે અને રાજ્યનો ત્યાગ કર્યો છે. જંગલની વાટ પકડી છે, શોધી રહ્યા છે, સાત દિવસમાં મને મોક્ષ અપાવે એવું કંઈક મળી જાય. અને એ પેલા શુકતા માં ગંગાના કિનારા ઉપર આવીને બેઠા છે. બધાને પૂછે છે સાત દિવસમાં, સાત દિવસમાં. અને એ જ સભામાંથી શુકદેવજી મહારાજ ઊભા થયા છે. બોલીએ શુકદેવજી મહારાજ કી જય. વંદન કર્યું છે શુકદેવજી મહારાજને પરીક્ષિતે. પ્રશ્ન કર્યો છે, મહારાજ આવો પ્રશ્ન છે સાત. ઓહો હો, ચિંતા ન કરીશ, એક ક્ષણની અંદર મોક્ષ થઈ જાય, તારી પાસે તો સાત દિવસ છે, ચિંતા નહીં. અને પછી પોતે અનશન વ્રત લીધું છે, જળ અને ખોરાકનો ત્યાગ કર્યો છે, પલોઠી વાળી છે. શુકદેવજી મહારાજ પણ સામે બેઠા છે અને દિવ્ય કથાનો પ્રારંભ થયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા સ્વધામ ગમન થયું છે. ભગવાન ધામમાં પધાર્યા પોતાના, અને એના સમાચાર આ બાજુ હસ્તિનાપુરને વિશે આવ્યા. અપશુકન થવા લાગ્યા છે યુધિષ્ઠિરને. અર્જુન પાછો આવ્યો છે પણ નિસ્તેજ છે. આ જે ગાંડીવમાં અને એ ગાંડીવ ધારીની અંદર એના કપાળમાં જે તેજ હતું એ દેખાતું નથી. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય સમયની વાત છે, સમય મજબૂત અને બળવાન છે.